દાંડિયા બજાર વિસ્તારમાં શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ તેમના દ્વારા નિઃશુલ્ક માટીના બાઉલનું જે વિતરણ છે તે કરવામાં આવ્યું. આગામી ઉનાળાની કાળઝાળ ગરમીને ધ્યાનમાં રાખી શહેરના વિવિધ વિસ્તારોમાં માટીના કુંડાઓનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ શહેરના દાંડિયા બજાર પાસે સિદ્ધિવિનાયક મંદિરની સામે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ રમાકાંત પવડેની અધ્યક્ષતામાં તેમના વરદ હસ્તે આ બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા અધ્યક્ષ ગૌરવ પવડેની આગેવાનીમાં મૂંગા પશુ પક્ષીઓ માટે 200 બાઉલથી ગાંધીનગર ગૃહથી આ અભિયાન શરૂ કરવામાં આવ્યું, જે આજે 30,000 ઉપરાંત બાઉલના વિતરણ સુધી પહોંચી ગયું છે. આજના સમયમાં એક તરફ જ્યાં કોન્ક્રીટના જંગલ ઊભા થયા છે, મૂંગા પક્ષીઓ માટે વૃક્ષો, ફળોના વૃક્ષો દુર્લભ બન્યા છે અને પક્ષીઓના અસ્તિત્વ ઉપર આવી પડ્યું છે, ત્યારે આવા અબોલ પક્ષીઓ અને પશુઓને કાળઝાળ ગરમીમાં પાણી અને ખોરાકની જરૂરિયાતને ધ્યાનમાં રાખી દર વર્ષે શ્રી છત્રપતિ શિવાજી જયંતિથી શિવાજી મહારાજના નિર્વાણ દિવસ સુધી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા વિવિધ વિસ્તારોમાં નિઃશુલ્ક માટીના કુંડાઓનું વિતરણ કરવામાં આવે છે અને તેને જ અંતર્ગત આજે પણ નિઃશુલ્ક માટીના બાઉલ છે તેનું વિતરણ કરવામાં આવ્યું.
આજે દાંડિયા બજાર સ્થિત ગણપતિ મંદિરની સામેના વિસ્તારમાં કુંડાઓનું વિતરણ થઈ રહેલું છે અને હું આપના જાગૃત શ્રોતાઓને વિનંતી કરું છું કે બાઉલ વિતરણમાં જે રીતે આપે ઉત્સાહભેર સાથ સહકાર આપી રહ્યા છો, ગઈકાલે આમોદર વાઘોડિયા રોડ સ્થિત આમોદર ગામ પાસે શાખાની બ્રાન્ચ પર કરવામાં આવેલું હતું. આજે અહીંયા ગણપતિ મંદિરમાં છે. આવતા રવિવારે મેલડી માતાનું મંદિર માંડવી સ્થિત છે. હું આપના જાગૃત શ્રોતાઓને અને સંસ્કારી નગરી Vadodara ના લોકોને હું એક વિનંતી કરવા માગું છું અને હજી એક હાકલ કરવા માગું છું કે બાઉલ માટે જે રીતે આપણે જાગૃતતા બતાડેલી છે, તો પર્યાવરણ અને પક્ષીઓ માટે હજી એક આપણે કરીએ અને ક્યાંક ને ક્યાંક બને આપણાથી તો ત્યાં એક ફળવાળું વૃક્ષ વાવીને આપણે આ મૂંગા પક્ષીઓને આપણા આવનારી પેઢી માટે કંઈક સારું કરવાની ભાવના કરી જઈએ, એવી હું આપના જાગૃત શ્રોતાઓને વિનંતી કરું છું.